હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક સરસ મજાની મીઠાઈ બનાવીશું. રક્ષાબંધન નજીક આવી રહી છે એટલે આપણે દરેકના ઘરમાં મીઠાઈ તો બનતી જ હોય છે ભાઈ માટે. તો આજે આપણે ઘરની જ સામગ્રીમાંથી સરસ મીઠાઈ બનાવીશું. તો આજે આપણે માવાની બરફી બનાવીશું. તો એ માટે મેં અહીંયા માવો લીધો છે. તો માવો પણ આપણે ઘરે જ બનાવેલો છે. મેં પંદર દિવસની મલાઈ મલાઈ હતી દૂધની, એ ગરમ કરેલી એટલે ઘી અને માવો બે અલગ કરેલું. તો એમાંથી મેં આ બસો ગ્રામ જેટલો મારો માવો તૈયાર થયો છે અને એની સામે આપણે સો ગ્રામ ખાંડ લઈશું. ખાંડ તમારે થોડી ઓછી ગળપણ જોતું હોય તો થોડું તમે ઓછી કરી શકો. અને આ માવો બસો ગ્રામ જેટલું વજનમાં થાય એટલો આપણો માવો તૈયાર થયેલો છે. તો હવે આપણે માવાની બરફી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે. બને ત્યાં સુધી જાડા તળિયાવાળી કે તો નોનસ્ટિક પેન લેવાની. એમાં આપણે માવો એડ કરી દઈશું. જો તમારે ફ્રીજમાં મૂકેલો માવો હોય તો આ રીતે થોડી વાર શેકી લેવાનું. મારે હમણાં જ બનાવે છે, ફ્રીજમાં નથી મૂકેલો, એટલે હું એમાં તરત ખાંડ એડ કરી દઈશ. પહેલાં આપણે સ્લો ગેસ પર ખાંડને પીગાળી લઈશું. જો ગેસ પહેલેથી ફાસ્ટ રાખશો તો ખાંડ પીગળશે નહીં, એટલે આપણે સ્લો ગેસ રાખી અને ખાંડને પીગાળી લઈશું. અને આ રીતે સતત ચલાવતા રહેવાનું, નહીંતર નીચે તળિયે ચીપકી જશે. તો ખાંડ પીગળી છે એટલે આ રીતનું થોડું નરમ આપણું માવો થઈ ગયો છે. તો હવે આપણે થોડો મીડિયમ ગેસ રાખી અને ખાંડનું પાણી બળે અને એકદમ લચકા પડતું આપણું આ માવાનું બેટર થાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું. આ માવો મલાઈનો છે એટલે થોડો કણીદાર માવો હોય છે. તમે માર્કેટમાંથી માવો લાવશો તો આ રીતની કણી નહીં પડે, પણ આપણે મલાઈનો માવો છે ને એટલે આ રીતે થોડી કણી પડશે. હવે આપણે સતત આ રીતે ચલાવતા રહી અને લચકા પડતું સરસ આપણું બેટર થાય અને એ બધું ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે કૂક કરીશું. બેથી ત્રણ જ મિનિટમાં જ આપણો આ બરફી તૈયાર થઈ જાય છે. તો બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો આપણું બેટર ઘટ થઈ ગયું છે અને આ રીતે આ પેન છોડવા લાગ્યું છે અને એક બધું એકસાથે આ રીતે ભેગું ફરવા લાગ્યું છે. તો આ રીતે ભેગું ફરવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. સરસ આ રીતે લચકા પડતું થઈ ગયું છે આપણું બેટર. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને થોડી વાર આપણી પેન ગરમ છે એટલે થોડી વાર રીતે ચલાવતીશું. થોડું ઠંડુ થાય એટલે આપણે આ રીતે ત્યાં સુધી ચલાવીશું.
હવે મેં એક પ્લેટ લીધી છે, એમાં આપણે સેટ કરી લઈશું. તો આ રીતે તમારે જેટલું જાડું જોઈતું હોય એ રીતે સેટ કરવાનું અને સરળતાથી આ રીતે સેટ થઈ જાય છે. ઉપરથી આપણે થોડી આ રીતે બદામની કતરણ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ થોડો દેખાવ સારો આવશે. આ રીતે આપણે સેટ કરી લઈશું ને આપણે હવે એક કલાક ઠંડુ થવા દઈશું. તો એક કલાક થઈ ગયો છે આપણા માવા બરફીને અને ઠંડી થઈ ગઈ છે. મેં પીસીસ પણ પાડી લીધા છે. તો તમે જોઈ શકો છો, સરસ પીસ તૈયાર થાય છે અને એકદમ સોફ્ટ એવી આપણી આ માવા બરફી તૈયાર થાય છે. આ માવો મેં મલાઈનો છે એટલે કણીદાર થયો, અને જો તમે તૈયાર માવો લાવશો તો એકદમ સરસ કણી વગરનો બરફી તૈયાર થશે. તો તૈયાર છે આપણી માવાની બરફી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.